ડિંડોલીની આંગણ રેસિડેન્સીમાં પોલીસે છાપો મારી બોગસ આધારકાર્ડ, ચૂંટણી કાર્ડ અને આરસી બૂક બનાવી આપવાનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. એટલું જ નહીં પણ આખું કૌભાંડ આરટીઓ એજન્ટ સહિતની ટોળકી ચલાવતી હોવાનું બહાર આવતા પોલીસ પણ ચોંકી ગઈ હતી. આરોપીઓ કોમ્પ્યુટરની મદદથી અત્યાધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી પોલીસ દ્વારા દંડ અને સ્થળ મેમોની અપાતી રસીદના આરટીઓના કર્મચારીઓને સહી સિક્કા સાથે દંડ ભરી આવવાની બોગસ રસીદ પણ બનાવી આપતા હતા.
સુરત પોલીસ કમિશનર અજય તોમરે જણાવ્યું હતું કે ડિંડોલી પોલીસના સર્વેલન્સ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે પોલીસે આંગમ રેસિડેન્સીના મકાન નંબર 103માં દરોડા પાડ્યા હતા. આ કેસમાં વિશ્વનાથ કાશીનાથ સાવ, મોહમ્મદ આરીફ ઉર્ફે શાહરૂખ મહેબૂબ શાહ, અકબર હમીદ શેખ, સમીર ટામટા બશીર શેખ, મુઝાદીન સાગીર ખાન પઠાણ અને સુનિલ પંચાલ નામના બહાર આવ્યા છે. જેમાંથી ત્રણ આરોપીઓ વિશ્વનાથ સાવ, આરીફ ઉર્ફે શાહરૂખ શાહ અને અકબર શેખને પોલીસે ઝડપી પાડ્યા છે. ભેજાબાર ટોળકી પેન ડ્રાઈવમાં આધાર કાર્ડ, મતદાન કાર્ડ તથા ફોર્મેટ ઇન્સ્ટોલ કરી કાર્ડ માટેની સાઇટ પસંદ કરી આગળથી સ્કેન કરી કોરા બતાવેલા મતદાન કાર્ડ અને આધાર કાર્ડ એમ આરસી બુકના દસ્તાવેજની કોપી કરી ફોર્મેટ એપ્લિકેશનમાં પ્રિન્ટર દ્વારા બાયોમેટ્રિક પ્રોસેસ વગર તૈયાર કરતા હતા. એટલું જ નહીં પરંતુ ટોળકી પોલીસ દ્વારા દંડ અને સ્થળ મેમોની આપવામાં આવતી રસીદના આધારે આરટીઓ કચેરીના કર્મચારીના બોગસ સહી સિક્કા સાથે દંડ ભરની રસીદ બનાવી આપતા હતા. તેના બદલામાં કમિશન પેટે 1000 લેતા હતા. હાલ તો ડિંડોલી પોલીસે આરટીઓ એજન્ટ સહિતની ટોળકીને પકડી પાડી તમામ મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ડિંડોલી સિટી પોલીસ દ્વારા એક એવા ગુનેગારને પકડવામાં આવ્યા છે અને એવા કૌભાંડ એ ખુલ્લા પાડવામાં આવ્યા છે, જેમાં આ પ્રકારના મેમા સામે જે રસીદના આધારે વાહન છોડવામાં આવે છે, આ રસીદો ખોટી રીતે બનાવીને અને આખું એક ગુનાહિત ષડયંત્ર જે રચેલું છે, જેમાં પોલીસની સાથે ચીટિંગ થાય છે, આરટીઓ સાથે એવી રીતેની ચીટિંગ થાય છે કે સરકારને ઘણા મોટા આમાં આર્થિક નુકસાન પણ થાય છે. અને આના સિવાય પણ જે અગત્યના કેટલાક કાર્ડ છે, દાખલા તરીકે આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાર કાર્ડ, ભારતના ચૂંટણી પંચ દ્વારા ઇસ્યુ કરવામાં આવેલ ઇલેક્શન કાર્ડ, આ તમામ કાર્ડ બનાવવાનો કારસો આ ગુનેગાર દ્વારા કરવામાં આવ્યા છે. ડિંડોલી વિસ્તારમાં આંગન રેસિડેન્સીમાં રહેતો વિશ્વનાથ સાવ નામના એક વ્યક્તિ, જે મૂળ ગામ દુલાયપુર, તાલુકા બક્સર, જિલ્લા બક્સર, બિહારના રહેવાસી છે, એની બાબતે માહિતી મળતા અને અમારા ડિંડોલી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર મહેન્દ્ર સાલુંકે, એને સાથે સર્વેલન્સ સ્ટાફમાં ફરજ બજાવતા અનાર્મ્ડ હેડ કોન્સ્ટેબલ ભરત કોદરભાઈ તથા અનાર્મ્ડ પોલીસ કોન્સ્ટેબલ દિનેશ અમૃતભાઈ, આ લોકોએ આ બાતમી આખી ડેવલપ કરી અને આ ગુનેગારને ઘણા બધા ઓરિજિનલ મુદ્દામાલ સાથે અટક કરવામાં આવ્યા છે. એની પાસે ડમી ગ્રાહકને બોગસ દસ્તાવેજ બનાવવા માટે મોકલી અને એને પાસેથી આખી જે મોડસ ઓપરેન્ડાઈ છે આ સમજી પોલીસ દ્વારા બહુ સિફતપૂર્વક આ કેસ ડિટેક્ટ કરવામાં આવ્યા છે. દસ્તાવેજો રજૂ કરવામાં આવતા હતા. આ ઓરિજિનલ દરરોજ ઓરિજિનલ રસીદો પણ આવે છે, આમાં કોઈ ભેદ જણાતા નહોતા. ઓરિજિનલ જેવી દેખાતી કાગળોના આધારે પોલીસ વાહન છોડતી હતી, કેમ કે એને દરેકને ચકાસ આરટીઓને ખબર ના પડે. આ બધી બાબતોની વિગતવાર તપાસ હવે પછી હાથ ધરવામાં આવશે, કેમ કે આજની તારીખમાં પ્રિન્ટિંગ ટેકનોલોજી એટલી સચોટ છે કે આના ઉપરથી ખબર ના પડે. ઓરિજિનલ મતદાર કાર્ડ ને એની સામે નકલી મતદાર કાર્ડ, એવી રીતે આ એટલી મોટી સંખ્યામાં આ બધા કાર્ડ છે જેના ઉપર વિગતો ભરવામાં આવે તો લગભગ ઓરિજિનલ જેવા દેખાતી હોય છે, જેથી કોઈ પણ માણસને આમાં ભૂલ પડી શકે.
સર, 2019માં ઝડપાયા પછી આ રીતના કામગીરી ચાલુ કરી એના પાછળ?
સર, કંઈ કમિશન નક્કી કરવામાં આવ્યું હતું?
હા, 2020 પછી આ કામગીરી.
2020માં એક વખત પકડાયા હતા. આના પહેલાં ચાલુ હતા અને પછી ક્યારે શરૂ થઈ, પણ લગભગ મને એવું થાય છે 6-8 મહિના વર્ષથી આ પ્રવૃત્તિ જરૂર ચાલતી હશે, પણ એની સચોટ જ્યારે વિગતો ચેક કરવામાં આવશે ત્યારે આ સમય મર્યાદા નક્કી કરી શકાશે.
સર, આરોપીનું પ્રોફાઇલ શું છે? મતલબ.
આરોપી, મેં આપને વાત કરી કે હાલમાં ડિંડોલીમાં રહે છે, અગાઉ બક્સર બિહારનો છે. એના જે કંઈ પ્રોફાઇલ છે આ બાબતે વિગતવારની ચકાસણી કર્યા પછી પ્રેસ મીડિયા સામે હું જાહેર કરી શકું.
હાલ તો ડિંડોલી પોલીસે એક મસમોટા કૌભાંડને ઉજાગર કરી ખરેખર પ્રશંસનીય કામગીરી કરી છે, ત્યારે સુરત પોલીસ કમિશનરે પણ ડિંડોલી પોલીસની કામગીરી બિરદાવી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.